યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સર્વજ્ઞાતી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકાવન નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા આ લગ્નમાં કુલ એકાવન દીકરીઓ કે જેઓ પિતા વિહોણી અને જરૂરિયાતમંદ હતી તેઓને પરિવારની હૂફ આપી પાનેતરથી લઈને કર્યા સુધીની તમામ ભેટ સોગાતો આપીને વિદાય આપવામાં આવી હતી જેમાં મુખ્ય અતિથિ તરીકે ગૃહ મુકેશ દલાલ શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ ઉપસ્થિત રહીને નવયુગલોને શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા સમૂહ લગ્નની શરૂઆતમાં નવયુગલો જાનૈવો અને ઉપસ્થિત મહેમાનોએ પહલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાડીને શ્રદ્ધાંજલિ પણ આપી હતી આ નવયુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ આપ્યા હતા આજે યશવી ફાઉન્ડેશન દ્વારા 21 51 દીકરીના સમૂહ આવવાનું સૌભાગ્ય મળ્યું છે અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું 2006 માં સુરત આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે પરેશભાઈ તો હજી બે હજાર છ એટલે હજી તો કંઈ વરસર પણ નહીં કહેવાય એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર એ ઘણીવાર સંકોચ અનુભવતો હોય ત્યારે પરેશભાઈ જેવા ભામાસો આગળ આવતા હોય છે એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે પરેશભાઈને હૃદયપૂર્વકને એંસી લાખની જનતાથી અભિનંદન પાઠવું છું કે તમારા કાર્યને કાર્યનું હું સત હું વંદન કરું છું આવા જ કાર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે આ આયોજન અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું જેમાં વીસ દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલ ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે કે જે ઘણા બધા નીડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એમનું લગ્ન થાય અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે એકાવન દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ જેના એમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી અમુક દીકરીઓ એવી છે જે અનાજ છે આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી ત્રીસ દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી દસેક દીકરીઓ એવી છે જેના ફાધર નથી એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે શ્રદ્ધાંજલિ આજે પુલમાં આપણે પહેલગામમાં જે હાદસો થયો છે જે આપણા હિન્દુભાઈઓને જે રીતે નિર્દય બે નિર્દયપૂર્વક એ લોકોને મારવામાં આવ્યા છે આજે શુભ પ્રસંગ છે પણ આપણે એમને બી એક યાદ કરવા જરૂરી છે બિકોઝ જે હાદસો થયો છે જે અત્યારના એ લોકોએ આતંકવાદીઓ લોકોએ જે નિર્દય નિર્દયપૂર્વક એ લોકોનું જે ગોળીબાર કરીને હત્યા કરી છે તો આજે એમની આત્માને શાંતિ આપવા માટે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે મૌનવ્રત રાખીને એમને એક શ્રદ્ધાંજલિ પાઠવી છે